હા, ઉપરથી ઘર બનાવવાનું કોમકાજ લીધું ને વચમાં વેચી બેસ્યો. શું કરવાનું, ટેન્શન આવી ગયું. અમુક 3 દાડા શાણું પૂરા થાય અને હું ઘર બનાવવાનું ચાલુ કરું. આ મથીન મેળ આવ્યો તો ઘર બનાવવાનું. અમે ખાલી 3 દાડા વાટ જોવી પડશે પાછી, તાણે કોમકાજ ચાલુ છે. હમણાં ના વેચી બેઠો હોત ને તો પાયા ગોડીને તરત કોમકાજ ચાલુ થઈ ગયું હોત ઘરનું. પણ આમ 3 દાડા વાટ જોવી પડશે. અને સરપંચને કીધું છે કે હમણાં હાલ કોમકાજ ચાલુ ના કરતો, ઘરનું 3 દાડા પૂરા થાય ને પછી જ કોમકાજ ચાલુ કરજે. અને ખેમા ઈવોને પાછું કોમ આલી દીધું છે, એટલે ખેમોને આવે ને તોય સારું. ઈવોને કહેવું પડશે કે ભાઈ 3 દાડા હા ખાવું પડશે. પણ ખેમોને તો કી 3 દાડા હા નહીં ખવાય, બીજો કોમ ચાલુ કરવાનું છે. મારે કરવું તો શું કરવું, કોઈ સમજણ પડતી નહીં. અને સરપંચે કહેતા હતા કશો ખારો કારીગર મરણ તો કોમ ચાલુ કરાવજે જીવન. પણ ના, ખેમાયો ને આલ્યું છે ને બીજાને તો હલાય ના કા,
પણ આ જીવણીઓ ખરો ને એક નંબરનો મૂર્ખો ને એક નંબરનો ગોડો છે. કારણ કે કોઈક ડાયાને સમજાવો હારો, બાકી આવા ગોડા માણસો સમજાવો ને બહુ કાઠું કોમ છે.
પણ મામા એટલી બુદ્ધિ નહીં પોકતી કે આ શાનના કારીગર થઈ જશે અને કોમ આલીને બેસી જાય છે. થોડી તો ખબર પડે કે ના પડે ગમમાં?
અલે કોમની ચિંતા હું નહીં કરતો, પણ એના આજુબાજુ ગામમાં મકાન તો જોવા પડે કે માણસો કોમ કેવું કરે છે એ તો જોવું પડે કે.
એ વાત સાચી, કોકનું બનાવેલું જોઈએ આવ્યા તોય ખબર પડે થોડી ઘણી.
આજ ભેગો થાય ને જીવણીઓ તો ના હોય તો ઉઠાઈ જ લઈએ. અને આપણે પેલા કોન્ટ્રાક્ટી છે ને અસલ મકાન જબરજસ્ત નહીં બનાવતા, ના હોય તો એને બતાવવા લઈ જઈએ.
ઓહો
એની વાસે બતાવશું ને તને ખબર પડશે કે ના મકાન સેવો બનાવ કારીગર.
જીવન કે જો આ બનાવેલો રહ્યો એમને ખબર ના પડે.
આ બેઠણ વાળા ને તો
જો આ તો કાલ કીધું ને એમાં આવી ગયો છે. આ તો
ખબર પડતી નહીં શું કરું.
વેલા વેલા દાઢી ખણવા મંડ્યા છે એટલે કોઈક નવું કરશો પાછા તમે હો.
સરપંચ હું શું કહું છું, અમે કેટલી વાર છે કેજો વેચી ઉતારવાની.
હની અમે વેચી તો થોડો જિંદગી રવાનો છે, તહીન દરે ઉતરી આટલી બધી ઉતાવળ હની આવી છે. પણ
હું સર સરપંચ ખબર છે, પૈસા પડે પડે વપરાઈ જાય છે યાર.
મને લાગે છે ગીતામાં પૈસા છે ને એ જપ્પા નહીં દેતા પેલો
હા,
બીજું કોઈ નહીં, આ પૈસાનો પાવર છે.
બંડલ. ઓવા એમાં જીવન રાતે તો ઊંઘે નહીં આવતી હોય ખ.
અરે હના ઊંઘાવા ગામમાં બધાને વાતો કરી દીધી, ઘર બનાવવાનું છે, ઘર બનાવવાનું છે. બધા હોમાં મારે કે શું કર્યું શું કર્યું, આમ મારે શું કરવાનું કયો?
તે તને હની આટલી બધી આમ ઉતાવળ આવી, આટલા વર્ષે તો સાપરામ પડ્યો હતો.
સરપંચ તમાર ઘર છે એટલે અમાર સાપરું છે એટલે કોઈ ઉડાવવાની ના હોય, વાત કરો છો.
એટલે જીવણી અમે ઉડાવતા નહીં, પણ કોઈ બી સારું કામ કરતા હોય ને તો શાંતિથી કરવું સારું અને ઉતાવળ હારી નહીં કોમમાં.
તાણે અમે સરપંચ ઉતાવળ તો કરવી જ પડે. હોમું ચોમાવું આવે પછી પાછું ચોમાવું બે જાય એટલે પછી પાછું કોમ રોકાઈ જાય.
અમે ત્રણ દાડા કોઈ ત્રણ દાડા કોઈ ઘર પૂરું થઈ જાત.
અરે પૂરું થઈ જાય ખેમલો નેરા ને.
અલ્યા પણ વેચી ચાલુ જા, હું પૂરું થઈ જા. બુદ્ધિ શકે નહીં તારામાં.
કોને ધરપત નહીં, આખા ગામમાં બધો ધરપત છે. જીવને તું હા ખાતો નહીં.
અરે ભોણા, તને ખબર નહીં ખેમા પણ કેટલા કારીગર કોમ કરીશું. 50 50 60 60 માણસ તો કોમ કરીશું મજૂર.
એટલે આ ગમે તેટલા માણસ કોમ કરતા જીવણિયાથી કોમ કરેલું જોયું ખરા?
આ તો તમે આવી ગયા ભોણા, નકર અત્યારે ચાલુ એ થઈ ગયું હોત.
આ તો વેચીમાં મુહૂર્ત કઈ નાખો જીવણીઓને.
આવા બુદ્ધિ વગરના હોય ને એટલે બધું પાછળથી ભરાઈ રહ્યું. કોકનું કેવું માનવું પડે જીવણી. આ પોત માણસ કહેતા હોય ને તો હોભરવું પડે.
આ એટલા હોભર્યું એટલે તો બેહી રહ્યો છું, પણ રગવા થાય છે પૈસાનું.
શાંતિ રાખ, ઉતાવળમાં મજા નહીં જીવન. હું તો એમ કહું છું, ના હોય તો હેર આજ તો અમે તને મકાન બતાવવા લઈ જઈએ.
મારે મકુન જોઈને શું કરવું છે? મારે તો નવું બનાવવાનું જ છે.
અલ્યા નવા મકાનની પણ ચેવું બનાવું, કારીગર ચેવું કામ કરે છે. એને કારીગરને જેને મકાન બનાવ્યું છે ને એને મકાન બતાવીએ તને.
એવું છે સરપંચ?
નવા બનાવેલો છે ને જીવણ્યા કારીગરને એરો બતાવીએ કે આર્યું ગમે છે, આ ગમે છે, આ ગમે છે.
તને ખબર હે જીવન, ઉતાવળનું કામ કરનું હોય, શેતનનું હોય.
જેટલી શાંતિ રાખે ને જીવણ, કોઈ પણ કામ કરવું હોય ને સારું ચોઘડિયું જોઈએ, સારો વાર જોઈએ તો કામ સારું થાય. ઉતાવળિયા કોઈ ઓબા પાક ના જીવણ.
પણ ભોણા શું કરે કે ગમો વાતો કરી છે એટલા
અરે વાતો તો બે દાડા જ કરશી, પણ બે દાડા ઉતાવળ કરે ને તો ચાર દાડા ભોગવવું પડશે.
ના હોય તો નહીં ધોઈને નવો જબ્બો પહેરતો હેડ.
મારે શું કરવા નવો જબ્બો પહેરવો પડે?
આ એક નંબરનો ટાઢિયો છે પાછો.
અરે બીજો કોમ કરે છે ને કારીગરને, રે કોમ કરેલો બતાવીએ કે આવો મકાન બનાવે જીવન જોઈ લે.
પણ ભોણા મારે તો કોઈ જોવાની જરૂર નહીં, ખેમાઈ નકશો બતાવ્યો છે કે આવું બનાવવાનું છે.
અમે એના ઘેર નકશો બનાવ્યો તો એના ઘેર સાપરું એટલે
અમે સાપરું હોય કે ના હોય, મેં કોમ હાલ દીધું ખેમાઈ હોય એટલે અમે એને કોમ કરશી.
એટલે પૈસા આલી દીધા જીવણિયા, તો પછી બોનું આલ્યું છે
ના પૈસા નહીં હાલે. ના
હજી કોઈ ઈટ ચોટાડી નહીં દીધી ખેમલાઈ કોઈ કણ.
તો પછી
માપ તો લીધું છે,
હા, એટલે માપ લીધું લે, હું ઘરે કોઈ હજી હાલ જ નહીં દીધું કે તો પછી તારે અસલ કારીગર હે જીવણિયા, તારા ગામમાં નંબર આવશે.
આલ્યું નહીં, ખાલી માપ લીધું છે. એવું કારીગર છે?
એવો કારીગર તારી ઓછો ફળી જશે કે ના કોમ કર્યું છે.
જોયા વગર જીવન ખબર ના પડે, ફર્યા વગર ખબર પડે દુનિયામાં.
સારું હેડો તાર હું આવું નહીં ધોઈ.
આવજે પાછો. હા, અમારો ટાઈમ ના બગાડતો, તારા માટે અમે કહીએ છીએ જીવણિયા.
આયો આયો. અરે ટાઈમ નહીં બગાડું, જો ને એક પાછો આવ્યો નહીં.
નકા લંકા ડોશી કે કોઈ ફળી ના જતો.
અરે લંકા તો ઘેર હોય નહીં અત્યારે.
હા ધાર તૈયાર થઈને હેડ જીવણ્યા.
હું આવું છું જઈને.
આ વાના ખરે ને ઉતાવળ લંકા ડોશીને આટલી દશા પાછી ભોણા,
આ શિખર પૈસા પાડીને જપ ખાતો નહીં.
બીજું કોઈ નહીં. પૈસાનો પાવર છે એમાં તો જોતો નહીં, હાથો નહીં રહેતો.
હમણાં પટી જાય ને એટલે શાંતિથી પાછું ઊંઘશે.
અસલ અસલ કારીગરો છે ને, હારા હારા ઘર બનાવ્યા છે ને, હવે બતાવીએ જીવણિયાને. નકર પેલા બે જુવા પડ્યા છે ને શેરી, કશું કરે નહીં, મને ગાડા પટાઈ દે.
અરે કશું કરે ના, પૈસા વધારે લઈ જઈ રે બે જણા.
શોમા કાકા, ગમે તે થઈ જાય ને, પણ આ જીવણિયાના ઘરનું કોમ ખરું ને એ આપણા પાસે જ આપવું જોવે, બીજા કોઈ કોન્ટ્રાક્ટર પાસે જવું જોવે નહીં.
એમાં કાલે અમે જીવણીઓ પૈસા 2 લાખ રૂપિયા આપણે આલી દો અને પેલો શિખર વચ્ચે છતી આવી ગયો કાઢ્યો.
શોમા કાકા, ગમે તે લાલપાલ કરો, એ કાળિયા જ બધો ખેલ બગાડ્યો છે. એ શિખર ખરા ટાઈમ શિખર શોથી હેડ્યો આવે છે.
જો પૈસા તો આવી જતા આજ તો આપણે 12 વાત પાછા બે જણા.
શોમા કાકા, આમ તો ગોમમાં ગોમમાં કોમ મળી જાય ને તો મારું કહેવાનો મતલબ બીજો કોઈ નહીં, મજૂરોનો ખર્ચો ઓછો પડે, પછી આપણો ખર્ચો ઓછો પડે.
હા હવા
સમજ્યા વાતને?
સમજો સમજો
આમ તો આપણે બીજા સાઈડ રાખીએ તો અહીંથી મજૂર લઈને જવાનો, સાધનનું ભાડું હાલવાનું, વત્તા જમવાનું, ઈકણ જમાડવાનું.
ભાડું. હા એ વાત સાચી.
આમ તો ઘેરથી આપણા અહીંથી લાઈન કઈ ઈકણીઓ બિહારીને બનાવી દેવરાઈએ, મહિનો પડ્યો રહ્યો તોય ચાલે કે?
અરે ચાલો ચાલો.
અને ગોમમાં ગોમમાં હોય એટલે દુકાન વાળાને કહી દે તે કરિયાણું હાલી દે તો.
અરે ઓવા અને ખેમા અત્યારે એવું છે ખબર, અત્યારે દરેક વસ્તી એટલો બધો મકાન બનાવે છે ને તે કોમ તો આપણે કારીગરો મળતા જ નહીં. એટલે જીવણીઓ ખરો ને મળશે ને તો આપણને જ કોમ આવશે એમ કેવું.
શોમા કાકા, તમારી વાત સાચી, પણ પેલો કાળિયો ખરો ને એને આપણે કમાઈએ ને,
એ શિખર ડુંગો ઠેલ ઠેલ કરે છે
એ તો કહું છું તાણે, આપણે કમાઈએ છીએ ને એ વસ્તુ એને ગમતું નહીં.
પણ એનો જિંદગીથી વાહન પડ્યો હોય એમ કેવું.
અમે પાછા પૂછવા નતા માંડ્યા કે તું આનો કારીગર થઈ ગયો છે.
હા
અમે શેમ હું કારીગર નહીં?
એટલે બધા કોઈ ઉપરથી શીખી નહીં આવતા. એ તો એને કહી દેવાનું કે મેં 100 મહિના બહાર નતા અમદાવાદ, એટલે આવરી ગયું.
શોમા કાકા, તમને ખબર છે મારું કોમ કેવું છે? ખબર છે ને?
તારું કોમ બધી ખબર છે મને, તારા કોમમાં જોવું ના પડે.
તાણ પછી શોમા કાકા, ગમે તે કરો, જીવણિયાને ઓમ કયો કે તેમ કયો, પણ ગમે તે કરી અને આ કોમ આપણા હાથમાં આવી જાય ને એવું કોક કરો તો ગોમમાંથી ગોમમાંથી પૈસા કમાવાનો ચાન્સ મળે.
હા
સમજ્યા તમે?
એ ખેમા પણ મોનશે છે રીતના.
શોમા કાકા, જીવણીયો આવે છે, છત્રી ચાલુ કર.
મોડું થઈ ગયું છે.
ઓહો જીવનલાલ, શેમ છે?
હા ખેમા, ખેમા મારે છે
હું તો કેવું પેલું
હા
ઉતાવળનું કોમ છે, ઘેર જઈને નહીં હજી બહાર જવું છે.
જીવનલાલ, હાલ તમારે સિવાય બહાર જવું નહીં, જે કોમ કરવાનું છે એ કોમ કરો પેલા. શું કેવું છે મા કાકા?
ઓવા, અને હું તો કેવું જીવન તારે કોમ કોઈને આલવું હોય ને તું આલી દેજે, અમારે કોમ બહુ આવી ગયો છે.
એ તો કોમ કરવાનું જ છે ખેમા, ચિંતા નહીં.
ના, જુબાન આલી ચૂક્યો છું હું. કેમો એક વખત બોલા ને એટલે હોકોડ કહેવાય લોળાની.
પણ બરોબર કોમ ફોન આયા કરે ને બીજો.
બધા હો ગમે તેટલાના ફોન આવતા, પણ જીવનલાલનું ઘર બનાવવાનું તો પેલું જીવનલાલનું જ બનાવવાનું.
અમારે શેઠની ઈચ્છા છે કે બનાવું તો જીવનલાલનું.
ગોમમાં જીવનલાલ બીજું કોઈ નહીં, આપણા ગામમાં એક મકાન હું બનાવું ને આમ તો બીજો બધાનો ઓછોમાં ચડી જાય ને તો મારા બીજા કોમ ખોલવા ના જવું પડે.
ઓહો
આમ તો મને બહારથી બોલાવું છે, પણ મારા ખર્ચા વધી જાય છે. એટલે એવું છે, ગામમાં તારું ઘર બનાવું, તારું ઘર જોઈને બીજો ચાર ઘરે મને મળે કે?
ખેમા મળશે અને મારું કોમ તારે જ કરવાનું, પણ મારે એવું છે ખબર, ઘર જોવા જવું છે એક સારું,
હા અમે તો તમને શાનના ઉઠ્યા તાનના ખોળીએ છીએ. શોમો કાકો બે જણ.
મારે બહાર જવું છે ઘર જોવા.
એ જીવનલાલ ઓય આવો.
અરે ખેમા ઘર જોવા જવું છું, ઈકન વળી નવો પ્લાન હોય તો તમે બનાવી આલો કે એટલા.
અરે કેટલા પ્લાન જોઉં
લ્યો, અમે આ જ વસ્તુ વિચારતા હતા. તાણે કીધું જીવનલાલ ને વિશ્વાસ નહીં આવતો ને તે ના હોય ને તો કીધું શોમા કાકા આપણા ઘરનું કામ ચાલુ છે ને સાઈડ ઈ કણ લઈ જઈએ, તમે મારું કામ જોઈ લ્યો.
એ અમે જીવન અમે જે મકાન બનાવ્યું ને ના હોય તો તું જોઈ લે, તને ખબર પડે કે
તમને ખબર પડે કે તમને વિશ્વાસ બે કે ના ખેમો ને શોમો કાકો બે જણા સાચા છે. મારું કામ ચાલુ છે, સાઈડ જોઈ લ્યો ખાલી, તમને ખબર પડે.
પણ ખેમા મારા ઘર જોવા જવાનું પેલા સરપંચને પાછા વાટ જોઈ રહ્યા.
હું તો કેવો અને અમદાવાદ નાખી દેવાનો હતો. હો.
ના ના, એ બધી વાતો પડી મેલો, શરમ આપવી જોવે તમને. ઉપરથી ઘરની જગ્યાએ કોઈક ઢાળિયું બાળિયું બનાવી આલ છે. જિંદગીમાં ઘર કોઈ ભારા ઘડીએ બનાવવાનું છે ખરું?
ના, એક જ વખત બનાવવાનું.
એક જ વખત બનાવવાનું હોય અને એ 100 વખત વિચારીને પછી બનાવવું પડે. સમજણ પડે છે કે નહીં પડતી?
હા ખેમા વાત સાચી કરી હો.
જેવો તેવો નહીં, જેવો તેવો માણસ લાઈન વળગાડી દે કારીગર તો તારા ઘરના ઠેકોના ઘર નહીં, પેશાનો તબેલો થઈ જાય.
હા એ વાત સાચી કરી ખેમા, તો ભૂલી જ ગયો તો.
આ તો ખરા ને, આ તો બધા માણસો ખરા ને, આ તો ગાટાઓ તો પોતાનું કમાવાનું ખોલતા હોય. તારા મારી કારીગરની એરા ભેગા થઈ આવ્યા છીએ કે ના હોય તો કે 15 લાખમાં તું ઘર રાખજે, એમાંથી 11 તારા અને 4 મારા.
હા, આ તો મેરાવો તો રાખીને પછી આલી દી ઉચક.
અહીં ખેમા, ખેમા આવું એ થાય?
લૂંટવા વાળા માણસો છે બધા. તાણે
એટલે લોકોની વાતમાં ના ભાઈ અત્યારે,
જીવનલાલ, અમારા ધંધાનું અમને ખબર હોય, અમારું પેટ અમે જોણીએ.
અમો હું કરું?
જો આ મારા હંગાતી હેડો, તમને ના ગમે તો ના પાડી દેજો, કોઈ ચિંતા જેવું નહીં.
નકર અમારે તો જો શેટલો એ ઓહો
અને મારે તો કાયમથી ગરાગી હોય જ છે, પણ આ તો મારી એક એવી ઈચ્છા છે કે તમારું ઘર હું બનાવું ને તો મને ગોમમાં ને ગોમમાં કોમ મળી રહે, ટાઈમસર કોમ તો થઈ જાય કે.
સારું હેડ તાની તો વાત જોઈ રહ્યો.
આમ
ના હોય તો પેલા જોઈ આવી, તમે કીધું એ હેડો.
જીવણિયા, અમુ આજ સુધી એને જિંદગીથી શું કર્યું? ચોરીઓ જ કરી છે ને, કદી કોઈનું સારું કર્યું?
ચોરીઓ તો કરી નહીં કર્યું.
તાણ પછી તો તારું શોથી લાઈન સારું કરશે.
એનો ચોર છે પાછો, એ ખાવા માંગે છે.
હા ખેમા,
અને મને ઘણા સુધી વિશ્વાસ છે શોમા કાકા, આ જીવનલાલ
એટલે ખેમા કેટલા જવાનું છે આપણે જોવા?
અરે
તું તાર મારા હંગાતી હેડ, મારું બનાવેલું મકાન જોઈ લે. અને આ માણસને ખરો ને મોનો ના મોનો શોમા કાકા, જીવનલાલને છેતરવાનો ધંધો કરેલો છે અને આમાં કમિશન ગોઠવેલું છે.
ઓહો, મને એવું જ લાગે છે હો. હા,
જીવનલાલ, અત્યારે તો માલ સામાન લેવા જો ને એમાંય કમિશન હોય.
ઈવાનું હોય જ.
એવું હોય ખેમા?
તાણે કારીગરને તો ઈથી પૈસા મળે, પણ હું તારા પાસેથી એક રૂપિયો કમાવાનો નહીં. મારી મજૂરી મજૂરી લે, મારે વધારાનું કશું જોતું નહીં. અને તું તાર એક વાર જોઈ લે મકાન, તને ના પાલવ તો તું તારે જેના પાહન બનાવરાવવું એના પાહન બનાવરાવજે.
ના ના જોઈ લઈએ.
અમે તો નવરા નહીં પણ.
ના ના ખેમા તારા જ મકાન બનાવવાનું છે, પણ હું તી બનાવ્યું છે ને એ મકાન જોઈ લો એટલે ખબર પડી જાય.
હા, તને અંદાજ આવી જાય કે નહીં આવી જાય કે હું સેવો કારીગર છું એ?
હા બરોબર છે. ના ના જોવું તો પડશે જ.
ઉતાવળ રાખો હાલો. આપણે વધારે ખર્ચો કરાયો તમને.
ના ના ખેમા નહીં કરાય.
અને પેલા લુખ્ખા તમને લઈ જાવત ને હંગાથી તો હોટલમાં હારી જમોત, ચા પાણી કરો અને ગમે ત્યાં ગમે ત્યાં બીજે ત્રીજે ફેરો ફેરો કરો.
ખેમા પણ હાગા બનાવે છે, ચિકન લઈ જવાનું કહેતા હતા.
અને તાર
આ તો એ બોનાઈના હાગાના ઈકણ મહેમાન ગતિ જવાનું છે ને તોય લઈ જવાનું કેતો છે.
હા, એવું એવું આ તો નક્કી નહીં.
આવરા ફેર
તમારું ભાડું અને રખડવાનું ઈવાને.
હા, મને એમ જ કહેતા કે પૈસા લેતા ખર્ચો કરવાનો ખાલી.
ના ના ના, એ ધંધો કરવો ને. આ આપણા બાજુનું જ ગોમ છે ને, આપણા સાઈડ હોય જ ચાલુ છે તાર.
અને આઈએ જુલે
અલ્યો હા, ચાલુ જ છે, કોમ ચાલુ જ છે તે તાર જોઈ લ્યો.
કોઈ કણ જ છે.
ટન ટન નું કોમ પતી ગયું છે, બાકી ઘરમાં સ્ટાઇલોનું ને એવું બધું કોમકાજ ચાલુ છે. આ આપણી જ બનાવેલી સાઈડ છે, જોઈ લ્યો.
હા, હમું દેખાય રે.
બે બે નવા મકાન જોઈ લે.
હા હા જીવનલાલ, આ બે મકાન હંગાતી મેં લીધેલો એકી ફરતા હોવા અને આ કોમ પૂરું થશે ને તરત જ આપણા એકણ કોમ ચાલુ થઈ જશે.
ઓહો હો હો.
ના ના ખેમા, ચાલુ કરી દેવાનું છે.
અને આરા ગામમાં તો કેટલા
ખેમાનું કોમ જ એવું છે, એક વખત કોમ લે ને એ પૂરું થાય પછી જ બીજું કોમ રાખવાનું. એટલે અંડરગ્રાઉન્ડ ટોકી છે જીવનલાલ, પાણીની તકલીફ ના પડે.
પાણીમાં તારે બનાવવાની છે ને મોજ મોટી
વાત સાચી કરી.
નહીં નહીં, ગામમાં બોર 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 બળી જાય
બનાવવાનું બનાવવાનું.
બગ.
ને બગડે, 10 દાડા પાણી ના આવે ને તો આ ટોકું ભરેલું હોય ને તો તમારે 10 મહિનો મજરા આવે, સમજ્યા?
હા,
આ સીડી છે પછી સીધા તાબા ઉપર.
ખેમા જોરદાર ઓથાઈ સીધા ધાબા ઉપર.
ઓ અને આ એ સંડાસ બાથરૂમ જે તમારે વાત કરી હતી આ બાજુ છે, બે મકાન છે એટલે આપણે પેલી બાજુ છે.
ઓહો,
તમારે પેલી બાજુનો પ્લાન જોવો પડશે.
એ બાદ દે.
આ બાજુ આવો,
હા, એ બાદનો પ્લાન જોવું પડશે મારે.
સીડી આ બાજુ છે, સંડાસ બાથરૂમ આ બાજુ છે, અને એ આરે મેન દરવાજો હોય.
અરે ખાલી જો મોય આઈને.
જોઈ લો જીવનલાલ, એ આપણો બેઠક રૂમ છે ને.
હા હા,
અને આ ઘરમાં ખરો મસ્ત એલિવેશન લાગે છે કે નહીં લાગતું?
ના ના ખેમા, લાગે છો.
અને આ ટેલિફોન માર્બલ માર્યો તો જો ઊંચા ભાવનો.
આવો આપણે માર્બલ મારવાનો જ છે.
જીવનલાલ, હજી તો આ દિવાલો ઉપર સ્ટાઇલો લાગશે ને એટલે તમે જોવા આવજો ખાલી મારું કોમ કેવું છે. અને સિમેન્ટની થેલીઓ જુઓ, ફર્સ્ટ સ્ટોકમાં પડી છે કે નહીં પડી?
પડી પડી.
ખેમાનું કોમ જ એવું છે, કોમ બનનારું.
આ ખેમા, રહોડું તો દેખાતું જ નહીં.
આ રે બાજુમાં રહોડું છે તારે.
આ એની બાજુમાં એમ. હા હા, બરોબર.
અને આ તમે કહેતા હતા ને બેડરૂમ, એ આ રહ્યો આ બાજુ આ મોટો રહ્યો ને આ બેડરૂમ છે.
ઓહો,
મોય એસી નખાવાનું કહેતા હતા ને તમે? હા, આ એસી નખાવી હોય ગમે તેમ હોય તો લોબા થઈ રહ્યો, બે દાડા સુધી કોઈ ઉઠાડવા નહીં આવે તમને.
અને અહીંથી પાછળથી વાયરો આવે જો.
વાયકણ પાછી ખરી ને સનગ્લાસ વાળી બારી આવશે, કાળા કાચ વાળી.
હા, કાળા કાચવાળી જ નાખવાની.
ઓન કરીને વાંચી ગયો શટર. મેં ઘરમાં કોણ હું ગીર્યું છે, કોણ છે, હું છે, કશું ખબર નહીં પડે.
ખબર એમાં તારો પ્લાન તો જોરદાર છે હો.
હા
પહેલી વેલા જોયું મેં, જબર બનાવી છો મકાન.
સકા નહીં.
હા ખેમા,
અને પેલા લઈ ગયા હોત તો તબેલો બનાવી આલો, ઘર તો જોઈ રહ્યું. પણ
અરે ખેમા, એવાનું હું નક્કી કદી જોઈ ભારે જ ના હોય એટલે.
હજી આ બાજુ આવો, આ બીજો બેઠક રૂમ કહેતા હતા એ રહ્યો.
થઈ જાય બે.
હા,
બેડરૂમ ભૂલી જવાય તમારે.
ઓહો, આરે સંડાસ બાથરૂમ અંદર ખરું હો પાછું.
હા, બીજું પાછું.
ઓહો, રાતે બહાર ના નીકળવું પડે, ઊંઘ્યા હોય ને.
હા,
હા,
એમાં આપણે આવી રીતના ખૂણામાં બનાવી દેવાની જગ્યા થોડી પડી રહે તો.
અરે જીવનલાલ, તમારો રૂમ તો હું ખરો ને સ્પેશિયલ અલગથી બનાવી આલ્યો મારા પ્લાનથી.
ના ના,
હા
ઓય સીલિંગ ફેન આવશે,
કમ્પ્લીટ રૂમ બનાવ. હા, પંખો હશે ભાઈ.
એને લાઇટ નું બોર્ડ આવશે, ઓય લાઇટ નો ગોળો આવશે. ટપ દઈને ટોપ પાડે એટલે આખા રૂમમાં લાઇટ, અને ટપ દઈને અંધારું.
પણ ખેમા, એસી ચોકન મેં લાવવાનું.
જીવનલાલ, એસી તો હોય મેં કાપ્યું
હા
ઓય આવશે ઓય.
આટલે. આ દેખાય પોઈન્ટ મેલ્યો, એસી નો જ છે.
આ થઈ ગયું.
જોઈ લો.
આપણે આવો પોઈન્ટ મિલવાનો પાછો એમ
અરે જીવનલાલ, બધું કોમ પ્લમ્બિંગ નું કયો, ચણતર નું કયો, કલર કોમ કયો, આ મકાનનું સીધું મારે ખરું ને તાળું મારી ગરદની ચાવી આલી દેવાની છે.
લાઈટ ફિટિંગ
કલર મારે.
આપણે તારું મારીને જ ચાવી આલી દેવાની ખાલી બોલ.
ઓકે થઈ જાય. હજી કોમકાજ ચાલુ છે તોય તમારી નજરોમાં તમને કેવું લાગે છે મને કયો.
અરે જોરદાર બનાવ્યું છે ખેમા, આવું તો આપણા ગામમાં કોઈને નહીં.
અને જો તમને ના ગમતું હોય તો બીજી ચાર જગ્યાએ સરપંચ અંગાત જોઈ આવો.
ના ખેમા, અમાર જોયું ને આવું જ બનાવવાનું છે. તે પ્લાન નતો દોડ્યો, કમ્પ્લીટ જ પ્લાન છે.
મને જીવનલાલ તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો. નહીં કાલ દાય છે પાછા સરપંચ કે ગોમનો કોઈક બીજો માણસ આવે અને કે જીવનલાલ હેડો હું બતાવું, તમે પાછા વાયરા જેમ ફરી દો છો.
ના ખેમા,
અમાર
અને મારા પાસે અમુક ઓર્ડર વધારશે. જો
કોમ તો ઘણો આવશે, પણ અમારે ખેમાલાલ મારા કોમનું જ કોમ કરવું.
ના ના ખેમા, આપણું કામ કરવાનું છે. બોનું એ કમ્પ્લીટ આલી દઈએ, તમે ચિંતા કરો. ખાલી વેચી ઉતરી જાય ને ચાલુ કરી દઈએ.
જીવનલાલ, વ્યક્તિ તો ઉતારી દઈએ છીએ. આ તો બધી અંધશ્રદ્ધાઓ છે.
હા,
અને હું કહું આ વખત મુહૂર્ત કરીએ ને એટલે ગામમાં કોઈ માણસની જરૂર નહીં.
તઈ જ જણ
તમે, હું અને શોમો કાકો, પછી તે તાર ઘેર ઘેર જઈને હું ના તો ગોળ જ લેવજો.
તઈ. એટલે હા
મુહૂર્ત થઈ જાય પછી ગોળા લેવાનું એમ ને.
સમજી ગયા ને?
સમજી જો સમજી જો.
હજી હવે સીડી આવશે.
હા ઓવા
ઓહો, અને આગળ હવે બ્લોક મારવાના છે.
આપણે રીતના બ્લોક મારવાના છે.
હવ કશો વાંધો નહીં જીવનલાલ, તમે કહેશો ને બધું થઈ જશે.
બંધ બોડીનું ઘર બનાવવાનું છે. વંડો એ કમ્પ્લીટ આવી જવો જો આ રીતનું હો.
હા,
અરે વંડો બનાવી આલશું. બીજું અમુક કોઈ સુધારા વધારા કરવા જેવું હોય તો કયો.
ના ના કમ્પ્લીટ છે, મેં કીધું ને એ પ્લાન જ છે.
બરોબર છે ને?
ના ના બરોબર છે ખેમા,
તમારા આ જ રીતનો પ્લાન આવશે ને તમારા એ આવું જ ઘર બની જાય.
આવું જ બનાવવાનું છે ખેમા.
આ રીત 30 બાય 30 નું છે, તમારે 25 બાય 25 નું બનશે.
કેટલી છૂટ છે જોવો.
આપણે 25 બાય 25 નું બનાવવાનું.
એવું નહીં, આ મકાનનું કોમ ચાલુ હતું અને તમે જોવો ને ગામમાંથી એક ભાઈ આયા, તમારા જેવા જ હતા, ઘર બનાવવાનું જ હતું. અને આ પ્લાન એટલો બધો ગમી ગયો, એટલો બધો ગમી ગયો ને ના પાડતો તો જોરેથી કે ના ખેમાજી તમારે મને કોમ કરી આલવું જ પડશે, મારા ખાલી પાયા પૂરેલા છે, નજર મારી લ્યો.
ખેમા એ પાયા પૂરેલા પડી ચાલશે, પણ આપણું ઘર પેલા ચાલુ કરવાનું
ચાલુ જ છે કોમ,
અરે
હો.
ખાલી તમે જોવો તો
ઓહો
પણ જોવો તો
ખરા, કોમ ચાલુ જ છે આપણું. જોઈ લો જીવનલાલ, આ આપણું નવું કોમ ચાલુ કરેલી ખરી છે, નવી સાઈડ મી કાલે વાત કરી હતી તમને. આ એવો મંગાવી દીધો છે એટલો તો સીધો
ના ના તો કમ્પ્લીટ મગાવી લીધો.
તૂટવી ના જોવો
ઈટો જોઈ લ્યો ખાલી,
હા
સ્ટોકમાં.
આ એવો ભરીને ઈટો મંગાવી દીધી છે, કપચી પડી છે. મારા પાસે એવું છે કે જીવનલાલ કોમ બંધ ના રહેવું જોવો, મારા મજૂર બેહી ના રહેવો જોવો, માલ સામાન મારા પૂરેપૂરો જોવો
ખેમા તું મજૂર નહીં બે.
અને જીવન જીવન જોતો ખરો, ઓટવન કેટલી ઊંચી લીધી જોઈ લે.
ટાઈમસર.
ઓહો હો ખેમા,
પોણીની સગવડ નથી ને સીધું ટેન્કર મંગાવી દીધું.
હા,
ખેમા આપણે આટલું ઊંચું બનાવવાનું છે હો.
ઓહો, હું
એટલે
હા બોલો, મજામાં?
મજામાં ને?
આવો એકદમ.
ઓવાનું ઘર બનાવવાનું છે.
ઓવો ઓવો
અરે પ્લાન
અરે મજૂર છે
નહીં મજૂર ગરદણી છે. અરે
ઘર ધણી છે. ઓહો
આ કોણ છે?
આ મારા ગામના જીવનલાલ છે, મકાન બનાવું છે.
જીવન બનાવે.
મારે મકાન બનાવવાનું છે.
હું કહું નવા કારીગર લાયા તો.
ના ના, નવા મારા પાસે હેલ્પ હેલ્પ કારીગર ના હોય. જીવનલાલ ફરીને જોવું હોય તો જોઈ લ્યો, આ બધો પ્લાન જે છે ને એ જ છે.
આ પ્લાન અલગ છો પાછો.
ખેમા આ જોરદાર પ્લાન છે.
જીવનલાલ, તમે ખાલી મારો ઘર બનેલો, મારી સાઈડો પૂરી થાય ને એટલે ખાલી તમે એકવાર ચેક કરી જજો આવીને, એટલે તમારું બનશે ને એટલે તો ગામમાં વાહ વાહ થઈ જાય. પૂછો શેઠને, આપણું કોમ છે એવું શેઠ?
ખેમા, વાહ વાહ થવી જોવા. શેઠ, કેવું કોમ છે?
ખેમાલાલનું જોવાનું આવતું છે એમાં યાર.
હા,
આ જોઈ લ્યો ખાલી તમે.
કમ્પ્લીટ કોમ હશે હો.
આ ખંડમાં પેટા પેલો ખંડ ભૂલી જાઓ
ખેમા, આપણો કોમ ચાલુ કરી જ દો, વાત જોવાની જ નહીં. ખેમા, આ બધા રૂમ અલગ અલગ પાડ્યા છે તો.
હા જીવનલાલ, આ તો આખું ખાલી ચોખ્ખું જ છે, હજી ઘર તૈયાર થાય ને તાણે તમને ખબર પડે.
પછી ખબર પડે.
પ્લાન તો બાકી એવો જ છે પેલાના જેવો જેવું છે કામકાજ આપણું.
ખેમા, જોરદાર કોમકાજ છે હો તમારું.
અરે જીવાલાલ, હજી તો તમને ખબર
એક કામ કરો, અમે
હા
નહીં.
ના હોય ને તો શોમા કાકા હું સ્પેશિયલ સાધન કરી લ્યો, એનું ભાડું હું વર્ત્યો એની ચિંતા નહીં મને.
હા બરાબર, હા બરાબર,
પેલા ગાંધીનગર જઈએ, પછી હરિઓમ સોસાયટી અમદાવાદ જઈએ, અને જીવનલાલ એનાથી આગળ ધોલેરા સ્માર્ટ સિટી ખરી ને, અત્યારે એમાં કોમ ચાલુ છે,
હા અમદાવાદ ધોલેરા.
હા,
આખી બિલ્ડિંગ બનાવું છું હું.
પણ
દુબઈમાં તો હું બિલ્ડિંગો છે, એનાથી એ જોરદાર છે મારું કોમ.
ખેમા, હું તો શું કહું છું,
એક કામ કરજો, હેડો પેલા ગાંધીનગર જઈએ પછી અમદાવાદ જઈએ.
હા હો પછી
ના ના ખેમા, હું શોય જવું નહીં. ઈ જઈને આવી એટલા ગાડી પેલા બે દાડા વેચી ઉતરી જાય પછી આપણો કોમ નહીં ચાલુ કરવાનું.
ના ના જોઈ લ્યો,
ના ના જીવનલાલ, તમને હજી કોમ જોયા વગર ના મેળાવે.
હજી જોવું પડશે.
તમે પેલા મારું કોમ જોઈ લો, પછી બધું કરશું.
સાધન કરજો.
અરે ખેમા, કોમ નહીં જોવું, આ બધું કોમ જોઈએ તારું જ છે, કમ્પ્લીટ છે અને મસ્ત કોમ છે. આપણું કોમ તારા કરવાનું છે એટલે ફાઇનલ કોમ
અને
અમે પેલા કાળિયાના હંગાતી જ્યાં હોત તો એના મહેમાનનું ઘર બતાવીને અને તબેલા જેવું ઘર કરી આલો.
તારા કરવાનું. હા ખેમા, સારું થયું તમે હોમા મળે ના કરતા હું જ જવાનો હતો.
હા
એટલે જીવનલાલ પાકું
પાક્કું ફાઇનલ બસ.
સીધું અમુક મુહૂર્ત જ થશે
આમાં મુહૂર્ત
અરે સીધું મુહૂર્ત, અમુક બોનું મુહૂર્ત બસ
અને બોનું ફાઇનલ.
બરોબર.
ફાઇનલ આપણો કોમકાજ.
લે લ્યો તાર
જોરદાર બનાવું ખેમા હો તું તો ઘર.
જીવનલાલ, લોક મારી વાતો ગમો નહીં કરતું ને એટલે તો બહાર કરે છે.
બાર થોડી હાલ તો હજી બાર વાતો થઈ છે ને, હજી ગામમાં તારું મકાન બનશે ને એટલે ગામમાં વાતો થશે અને તને પૂછવા આવશે કે મકાન કને બનાવ્યું.
ના ના ખેમા, તું બનાવીને મકાન એટલે ગમો કોમ મળશે.
અને જીવનલાલ, આપણું કોમ જોયું અને પાછું મટીરિયલ બધું કમ્પ્લીટ છે કે નહીં?
અરે જોરદાર કોમ છે ખેમા, જોવું નહીં પડે એવું. અરે કમ્પ્લીટ તું જોવું તો.
આ ઘરધણીઓ જેટલા કાંઠા છે ને એટલા કાંઠા તમારે રહેવાનું છે. ટાઈમસર મારે તો મટીરિયલ જોવે, મારું
હા
અરે ખેમા, ખેમા હું કહું છું, તારો કોન્ટ્રાક્ટ જો હોય ને લાવવાનો સામાન બામાન તું તાર લાવજે, પૈસા હું આલી દઉં બસ.
મજૂર એક મિનિટ ના બેહવું જોવે. ગમે તેવું હોય જીવનલાલ, ગમે તેવો કારીગર હોય કે ગમે તેવો કલાકાર હોય, એનો દહકો 10 વર્ષ હોય, એ 10 વર્ષમાં એને કમાઈ લેવું પડે, સમજ્યા?
હા વાત સાચી કરી ખેમા.
એટલે મારા અત્યારે હાલ બેહરવાનો ટાઈમ નહીં. આ તો તમે મારા કોમની પથ્થર ફાડતા હતા ને બે જણા અને મને વગોવતા હતા ને, એટલે મારે તમારો બતાવવા પડે.
એમાં બતાવવું પડે,
આ હું દાડો પાડીને આવ્યો છું, પણ બાકી મજૂરોને તો કોમ લગાવી દીધો જ છે.
ટાઈમ તો નહીં.
ખેમા, તમે ચિંતા કરશો ને, હું કોઈને વાત નહીં કરું. આજ કોમ તમારે ચાલુ કરી દેવાનું બસ.
પણ જીવણીયાનો વિશ્વાસ ના રખાય, અડધી વેરા બગાડી આપણી તો. અને તો
આ શાનના બિહારી મેલ્યા છે કે સરપંચ હું હાલ લઈને આવું છું, હજી સુધી આવ્યો.
બીજું કોઈ નહીં, એને ડોશીને સમજાવી દીધો છે કે લોકો તો બકાવા ફરતા છે, આની ડોશીનું કેવું કરે હે ને એમાં તને ભીખ માગશે તાણે રે.
એના ડોશીના માંથી કે પાછા 5 25 વેણી ખાહ એમાં.
તારી મમ્મી એ બગા પડે ગોમમાં કી કોમ જ હોય છે.
હું કામ કરીને આયા, ઉપરથી લોકોના અવાજે બેહીને આયા. આશાઈ આશાઈ.
એક વેળા બગાડી કીધું ના. જો જો
આ તો મોઢું લુકતો લુકતો આમથી આવે છે સતરો અદર કરીને.
સાચી
એ જીવણિયા, તારા જેવો જુઠ્ઠો ખરો એટલે ગામમાં કોઈ બીજો?
મૂર્ખા ના કેવી હતી કે ઉકા બિહારી મેલ્યા, ગરમીના જોતો નહીં, તેલ પડી ગયું, આખી વેળા બગાડાઈ.
ભોણા છે બેહર્યા હતા તે?
લે કેમ બેહારી બેહારીને તો જોતો લે, આમ કે હાલ આવું છું ને.
તું કી જીવણે હું હાલ આવશું સરપંચ સાહેબ બેહો.
અરે ભોણા તો હું જોઈને આવ્યો ઘર, મારે જોવાની જરૂર નહીં. એમ
લે જોઈને આવે એટલે છો કે જોઈને આવે પાછો?
આ ખેમાઈ ભાઈ જોરદાર ઘર બનાવે છે. આપણા ગામમાં એવું તો કોઈને ઘર નહીં. આપણા બાજુના ગામમાં તમે જોવો ને, બબે ને બબે ઘર હંગાતી બનાવે અને કોમય પાછું ચાલુ છે. જોઈને આવ્યા અમે.
જો
બીજું કોઈ નહીં આવવાના નાટક હાથે કરીને ઉભો કર્યો છે પેલા પાછો.
એ મારું નામ લેશો નહીં જીવનલાલ, તમારે ઘર ના બનાવવું હોય ને તો કોઈ નહીં, મારા ઘણા ઓર્ડર છે.
ના પોહાય. એ સરપંચ, સરપંચ તમારે જે કરવું એ કરો.
તો ઈવાના હંગાતી જોવા જવો તો અમન હુકા બેહારી જતો આઈકન.
એ ખેમા ભોળા, સરપંચ ખેમાને એક શબ્દ ના બોલતા. હું ઘર મારું ખેમો બનાવશે અને ગામમાં ને આ જીવનનું ઘર એકલું જ દેખા, બધા બીજા બધા સાપડા દેખા. હું કેવું ખેમા?
વાત સાચી છે.
તું તાર ઘર ઉપર ચડીને જીવણિયા બેહી રહેજે, બતી રહી રાતી આવવામાં મારે જજે બતી.
રીશે બને છે જીવણિયા.
આમાં ભોળા તું બંધ થા, ઓના ઝૂંપડામાં ખાવા પડી રહ્યો છે એ સોનો મોનો ખા, સોનો મોનો ખા.
એટલે તું આલી જો એ કણો, તું આલી જો એ હવારોની વેળા બગાડાઈ
મોનો હાલજો લે
આ તું હારું ઘર બનાવે છે ને એટલે લોકોને
છે.
રી આવે છે.
રિહાવે છે અને રીશે બળે છે બધા.
એ અમે હું રીસે ભરેલા, અમે તો હારા માટે કીધા કે મકાન બતાવીએ હારું,
મી
આમ જોઈ લીધું, આમ જોવાની જરૂર નહીં. ખેમોને મારું મકાન બનાવશે.
ના હોય ને એ જોયું હોય એવું તમે બનાવજો.
આ જીવના તું તાર જોઈ લીધું જ બનાવરાઈ દે તાર ઉપર ઉપર.
તાણે અરે બનાવશે જ કે ખેમોને.
બીજું કોઈ નહીં.
અને ના હોય તો ગોળ ખાવા જો મુહૂર્ત કરવાનું છે.
ને કરવું છે
એ કૂતરો જ નાહી દે લે ગોળ, તારો ભોળ નહીં પાડ્યો.
ખાલી ખોટો અમારો હારું કરતા કરતા આપણો ટાઈમ બગાડ્યો હતો.
કોના વાદે ના રવાય કીધું ના હેળો, આખો દાડો બગાડાયો.
કશો વાંધો નહીં, પણ હોય ને જાગતી હશે કુવામાં પડશે, રેત પડશે આવો.
અરે બનાવવા તો બનાવવાના કા તેલ લેવા જો હેળો.
કેટલું કાઠું પડ્યું આ માણસને.
અરે કાઠું જ પડે કે.
એ જીવનલાલ, હું કેવું ખબર, અમુ વાટ જોયું નહીં, જેને વેચી ઉતરે ને ભલે 2 વાગે રાતે ઉતરે તો રાતે 2 વાગે મુહૂર્ત કરી દેવું.
હા, ભગવાનનું નામ લઈને મુહૂર્ત કરી જ
હા એ વાત સાચી કરી.
આ સરકાર શું કરે, રાતે રાત મુહૂર્ત કરી દે અને કોમ પટાઈ દે.
નાખવાનું. અને ઓફર જીવન
હા વાત સાચી કરી.
આપણને ખબર ના આવે ને, હવારે તો કોમ ચાલુ હોય, રાતે મુહૂર્ત થઈ ગયું હોય.
તાને
એમાં આપણે એ રીતના જ મુહૂર્ત કરી દેવું એટલે આ બધા ડફણા નાખે ના વચમાં.
અને સો વાતની એક વાત જીવનલાલ, અમે કોઈની વાતોમાં આવતા નહીં. બાકી જો ખેમો આ વખત મુહૂર્ત નહીં કરે તો પછી તમારે તમારી રીતના બનાવી દેજો ઘર.
તો પટી ગયું, નહીં મેળ પડે.
ના ના ખેમા, કોઈની વાતોમાં ના આવું. સરપંચને ચોખ્ખું કહી દીધું, મારા ઘર ખેમો જ બનાવશે.
આ તો
બરોબર.
હું તો ખરા આવ્યો.
આ જોતા નહીં, ખાલી કમિશન નહીં આપવાનું હાથમાં એટલે કેટલો ગરમ થઈ ગયો.
ટીમો જેમ તેમ છે.
એ રોટલા જતા રહ્યા કી
હા ખેમા, તમે કીધું વાત સાચી હો.
ઓહ.
રોટલા જતા જ રે કા.
કમાવવું હતું જીવણિયા પાસેથી, પણ ના કમાવા દઉં, મફતનો રૂપિયો લેવા દેતો છું.
અરે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.